લોકબોલીમાં કહેવાય છે કે સૂંઠના ગાંગડે વૈદ ન થવાય, મતલબ એકલી સૂંઠ આપીને તમે કોઈ રોગો મટાડી ન શકો એવું લોકબોલીમાં કહેવાય છે. પરંતુ આયુર્વેદના દ્રષ્ટિકોણથી કહીએ તો સૂંઠના ગાંગડે તમે વૈદ થઈ શકો. કઈ રીતે થવું છે હું તમને સમજાવું. નમસ્કાર દોસ્તો, હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ બને, આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એ મારો ધ્યેય છે. લોકોમાં ઘણી વખત માન્યતા હોય છે કે એટલી સૂંઠ કેટલી ઉપયોગ કરવાની. તો આયુર્વેદના દ્રષ્ટિકોણથી વાત કરીએ તો સૂંઠ વિશે આચાર્ય ચરકે, આચાર્ય સુશ્રુતે, વાગ્ભટે અને ભાવપ્રકાશ સંહિતા, આ બધી સંહિતામાં સૂંઠ વિશે ઘણું બધું લખ્યું છે. અને ઇવન સૂંઠને આયુર્વેદમાં વિશ્વ ભૈષજ કીધું છે. વિશ્વ ભૈષજ એટલે મતલબ બધા રોગોમાં સૂંઠ આપી શકાય, બધા રોગો માટે સૂંઠ કામમાં લાગે છે. કઈ રીતે? તો એક તમને સાદો શ્લોક કહું. આયુર્વેદમાં સૂંઠ વિશે લખ્યું છે કે સૂંઠી રુચિ આમવાતગ્નિ પાચની કટુકા લઘુ સ્નિગ્ધોષ્ણા મધુરા પાકે કફવાત વિબંધનો. સૂંઠી રુચ્યા કફવાતગ્નિ પાચની કટુકા અને લઘુ, કટુકા એટલે કે મતલબ સૂંઠ તીખી છે, પણ તીખી સૂંઠ પચવામાં હલકી છે. અને સૂંઠ એવું દ્રવ્ય છે જે પચવામાં હલકું છે અને સાથે સાથે તમારા શરીરમાં રુચિ પણ લગાડે છે અને પાચન પણ કરે છે. મતલબ ત્રણ ફાયદા થયા ને. એક તો પચવામાં હલકું છે એટલે એમાં પ્રોબ્લેમ નથી કે પચવામાં ભારે છે અને આપણે ધ્યાન રાખવું પડે. ઇઝીલી હલકી છે એટલે પચવામાં હલકું, ઇઝીલી પચી જશે. સાથે સાથે ખાવામાં રુચિ જગાડે છે. સૂંઠનો ઉપયોગ તમે કરો તો ખાવામાં રુચિ લગાડે છે અને કંઈ પણ ખાધું હોય તો ખાવાનું પચાવી દે છે. તો સૂંઠ આ રીતે કામ કરે છે. તો સૂંઠ એ રીતે ફાયદારૂપ છે. જે આયુર્વેદમાં અમે એમ કહીએ છીએ કે રોગાહ સર્વેપી મંદે અગ્નો, બધા રોગો પાચન શક્તિ બગડવાથી, પાચન શક્તિ મંદ પડવાથી થાય છે. તો એ મંદ થયેલી પાચન શક્તિને ફરીથી પ્રદીપ્ત કરવાનું કામ સૂંઠ કરે છે. એક વખત પાચન શક્તિ પ્રદીપ્ત થઈ ગઈ પછી તમે જે ખોરાક ખાઓ એ ખોરાક પચાવવાનું કામ સૂંઠ કરે છે. તો બીજું શું જોઈએ આપણે? આપણો તો હેતુ એ જ છે કે જે ખોરાક ખાધો એ ખોરાક, ખાધેલો ખોરાક પચી જાય અને ફરી પચ્યા પછી શરીરને બરાબર પોષણ આપે, જેથી શરીરમાં એનર્જી રહે. તો આ કામ સૂંઠ કરે છે. તો તમે સૂંઠના પ્રયોગથી તમારી પાચન શક્તિ જાળવી શકો છો, તમે સ્વસ્થ રહી શકો છો અને ઇવન કોઈ બીમારી થઈ હોય તો બીમારીમાંથી પણ તમે બહાર આવી શકો. કઈ કઈ બીમારીમાં કામ કરે? આમવાતાગ્નિ પાચનની કટુકા લઘુ કફવાત વિબંધનો, એટલે આમવાતનો રોગ હોય, જે રોગમાં સાંધા જકડાઈ જતા હોય, સાંધામાં સોજા આવતા હોય, સાંધા સ્ટીફનેસ થતા હોય, તો એવા રોગ જેને અમે આયુર્વેદમાં આમવાત કહે છે, મોડર્ન સાયન્સ પ્રમાણે કદાચ એને રૂમેટોઇડ આર્થરાઇટિસ કહી શકાય. તો આ રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય અથવા તો આયુર્વેદની દ્રષ્ટિએ આમવાત હોય તો એ રોગમાં તમને સૂંઠ ફાયદારૂપ થાય છે. એ ઉપરાંત કફવાત, કફ અને વાયુની કોઈ પણ બીમારી હોય તેમાં તમે સૂંઠનો ઉપયોગ કરી શકો. અને વિબંધનો, તમને કબજિયાત રહેતી હોય તો કબજિયાતમાં પણ સૂંઠ તમને મદદ કરે છે. તો આ રીતે સૂંઠ તમારા શરીરમાં વાયુ, પિત્ત, કફને બેલેન્સ રાખવા માટે, પાચન શક્તિ જાળવવા માટે કામ કરે છે.
તો સૂંઠ તો તમારા માટે બહુ બેસ્ટ ઇમ્યુનિટી વર્ધક થઈ ગયું ને. તમારી પાચન શક્તિ જાળવે તો તમારા માટે ઇમ્યુનિટી બૂસ્ટર થઈ ગયું. તો તમે સૂંઠનો પ્રયોગ કરો તો તમે તમારી ઇમ્યુનિટી જાળવી શકો અને કોઈ પણ બીમારી થઈ હોય તો બીમારીમાંથી ઝડપથી સ્વસ્થ થઈ શકો. કેવી રીતે ઉપયોગ કરવાનો? ધારો કે તમારે ભૂખ લગાડવા માટે સૂંઠનો ઉપયોગ કરવો છે તો જમ્યા પહેલાં સૂંઠનો ઉપયોગ કરી શકાય. જમ્યા પહેલાં તમે આદુનો રસ લઈ શકો મધ સાથે, 1 ચમચી આદુનો રસ, 2-3 ચમચી, 1 ચમચી આદુનો રસ, 2-3 ટીપા લીંબુનો રસ અને એકાદ ટીપા જેટલું મધ નાખીને મધ સાથે લીંબુ આદુનો રસ પીવાનું રાખો તો એ ભૂખ લગાડશે. ઇવન જમ્યા પહેલાં તમે આદુના ટુકડા ચૂસી જાઓ તો પણ ભૂખ લગાડશે. અને એ જ રીતે જમતી વખતે તમે છાશમાં નમક નાખી, નમક સાથે સૂંઠ નાખીને લેશો. ઇવન અત્યારે ઉનાળાની ઋતુમાં આપણે કેરીનો રસ લઈશું તો કેરીના રસમાં પણ સૂંઠ નાખશો તો એ પાચનમાં મદદરૂપ કરશે. કેરીનો રસ જે પચવામાં ભારે હોય છે તો એને સૂંઠ સાથે લેશો તો એ પાચનમાં મદદરૂપ થશે અને સારી રીતે પચી જશે. જમતી વખતે તમે સૂંઠનો ઉપયોગ કરો, છાશમાં નાખીને કે કેરીના રસમાં નાખીને કે ગરમ પાણી સાથે સૂંઠનો ઉપયોગ કરો તો તમારો ખોરાક ખાધેલું છે પચવામાં મદદ કરશે. ને એ રીતે જમ્યા પછી તમે સૂંઠનો ઉપયોગ કરો તો એ સ્ટીફનેસને, જે આપણે આમવાતની વાત કરીએ તો આમવાતવાળા રોગોમાં કામ કરશે. તો એ રીતે તમે અલગ અલગ રીતે સૂંઠનો ઉપયોગ કરો તો તમે રોગ મટી શકે અને તમે સ્વસ્થ રહી શકો. એ ઉપરાંત ઘણીવાર પેલી શરદી થઈ ગઈ હોય, માથું ભારે લાગતું હોય, નીચે જોતા હોય તો માથું પડી જતું હોય એવું ભારે લાગતું હોય, સાઇનસનો પ્રોબ્લેમ થતો હોય, તો એ સમયે ગરમ સૂંઠનો લેપ લગાડી દો તો એ તમારો કફ જે જામેલો છે એ કફ છૂટો પાડી દેશે. તો આ રીતે તમે સૂંઠનો અલગ અલગ રીતે ઉપયોગ કરીને તમારી હેલ્થ સાચવી શકો અને તમે સ્વસ્થ રહી શકો. તો દોસ્તો, દર વખતે કહું છું એ રીતે જ આયુર્વેદને અપનાવશો તો આજીવન સ્વસ્થ રહી શકશો. માટે આજથી જ આયુર્વેદને અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.